Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર શહેરમાં આવેલ જેતપુર નવાગઢ નગરપાલિકાના વોર્ડ નંબર 11માં આવેલ તેજાકાળાનો પ્લોટ નંબર 3ના વિસ્તારમાં આવેલ સોસાયટીઓમાં ચોમાસું બેસતાની સાથે જ આ વિસ્તારના રહીશોની માઠી બેઠી હોય તેવું લાગે છે.
જેતપુર નવાગઢ નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થઈ તેને હજુ 3 માસ જેવો સમય થયો છે, ત્યાં જ આ વિસ્તારના ચૂંટાયેલા સુધરાઈ સભ્યો અદૃશ્ય થઈ ગયા હોવાની વાતો લોકોમાં ચર્ચાઈ રહી છે. આ વિસ્તારમાં પાકા રસ્તાઓના હોવાને કારણે ચારો તરફથી કીચડ અને ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે, જેને કારણે વાહન સ્લીપ થઈ જવા અને લથડી પડવાના કિસ્સાઓને લઈને હાથ પગમાં ફ્રેક્ચર થવાના બનાવો પણ અહીં બન્યા. કાચા અને કીચડવાળા રસ્તાઓને કારણે આ વિસ્તારમાં બાળકોના સ્કૂલ વાહન, શાકભાજીવાળા, ગેસ સિલિન્ડરની ડિલિવરી કરનારા, ઇમરજન્સીના સંજોગોમાં એમ્બ્યુલન્સ પણ આ વિસ્તારમાં પહોંચી શકતી નથી અને એક વખત નગરપાલિકાના અધિકારીઓને તેમજ સત્તાધીશોને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ વિસ્તારમાં રહેવાસીઓએ નગરપાલિકાની સામે બંધ પુકાર્યો હતો અને નગરપાલિકા તેમજ સુધરાઈ સભ્યો હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિસ્તારમાં રહેવાસીઓનું કહેવાનું એવું છે કે અમે તમામ પ્રકારના વેરાઓ ભરીએ છીએ, ત્યારે અમને પ્રાથમિક સુવિધાઓથી શા માટે વંચિત રાખવામાં આવે છે? જો તાત્કાલિક અસરથી અહીં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આંદોલનનો માર્ગ અપનાવીશું તેવી પણ ચીમકી આપવામાં આવી હતી.
જ્યોત્સનાબેન.
અચ્છા, તમે વોર્ડ નંબર 11માં રહો છો. અહીંયાની જે શું સમસ્યા શું છે?
અહીંયાની રોડની સમસ્યા છે. અહીંયા રોડ કોઈ કરવા આવતું નથી, પાણી આમનામ ભરેલા રહે છે.
આવા રોડને કારણે જે ગારો છે, કચરો છે, એને કારણે સમસ્યાઓ શું થાય છે?
ગારો, કચરો, કચરાવાળા કોઈ આવતા નથી, શાકભાજીવાળા વાહનો કોઈ આવતા નથી, શાકભાજીવાળા કોઈ આવતા નથી, છોકરાઓને લેવા મૂકવા પાકા રોડે ઠેઠ જવું પડે છે, બાટલાવાળા કોઈ આવતા નથી.
વાહનો આવે છે, આની રજૂઆતો આપણે કરીએ છીએ કોઈને?
આમાં અમે ઓચિંતા કોઈ બીમાર પડીએ તો અમે જવાનું કેમ રાત્રે? મામલતદારે જઈ આવ્યા, અરજી કરી દીધી, બધું કર્યું છે, પણ આમાં કોઈ આવતા નથી.
નગરપાલિકામાં ગયા છો તમે?
નગરપાલિકામાં જઈ આવ્યા છીએ.
ચીફ ઓફિસરને મળ્યા છો, પ્રમુખને?
હા.
મારું નામ અરુણા છે. અમે વોર્ડ નંબર 11માં રહીએ છીએ. તો અત્યારે આ રોડ રસ્તાની હાલત જુઓ તમે. હું અત્યારે આમાં છોકરાઓને સ્કૂલે મૂકવા જતા લપસીને પડી ગઈ છું. 3 મહિનાનો પાટો આવ્યો છે અને મારી હાલત બહુ ખરાબ છે. કોઈ કામ કરે એમ નથી અત્યારે. અને આ રોડ રસ્તા કોઈ સામું જોતું નથી. અત્યારે કચરાવાળા, દૂધવાળા, કોઈ શાકભાજીવાળા કોઈ આવતું નથી અહીંયા. આ બાટલાવાળા નથી આવતા ડિલિવરી કરવા. તો હવે અમારે આનો હલ કઈ રીતને લેવો?
કેટલા વર્ષ થયા બેન આ સોસાયટી બની અને તમે રહેવા આવી ગયા?
આમાં 8 વર્ષ થઈ ગયા આમાં.
તો નગરપાલિકાની ત્યાંથી હજી સુધી કોઈ સુવિધા મળી?
કોઈ સુવિધા મળી નથી.
ટેક્સ ભરો છો નગરપાલિકાને?
અમે ટેક્સ, અમે નહીં કે ટેક્સ તો કન્ટિન્યુ ભરીએ છીએ.
મારું નામ વિજય ટાઢાણી છે. તેજાકાળા 3 છે, મેઇન રોડ છે અને વરસાદ આવ્યાથી આ રોડની એટલી હાલત ખરાબ થઈ ગઈ છે, એટલા ખાડા પડ્યા છે.
આ વોર્ડનો નંબર કેટલામો છે?
વોર્ડ નંબર 11 છે અને મેઇન રોડ છે.
હા, હવે વાત કરો.
અહીંથી બહુ બધું પબ્લિકને આવક જાવક રહે છે અને આ રસ્તાની હાલત એવી થઈ ગઈ છે કે 3 દિવસ વરસાદ પહેલાં પાણીમાં ભરાઈ ગયેલું હતું, એટલો કાદવ હતો, ગાડી લઈને આવતા સ્લીપ ખાતા મને પગમાં ફ્રેક્ચર થઈ ગયેલું છે. આપણા જ વિસ્તારના જયેશભાઈ રાદડિયા બહાર જઈને પેરિસ જેવા રોડની વાતો કરે છે, પણ પોતાના જ મત વિસ્તારમાં આવા રસ્તા, ખાડા, હાલાકી અને રોડની સમસ્યા એટલી છે કે અહીંયા જેતપુર નગરપાલિકા એટલું કામ કરી શકતી નથી અને આ વિસ્તારના રસ્તાની બહુ મોટી હાલાકી છે.
વિજયભાઈ, બધા ટેક્સ અહીંયા ભરો છો નગરપાલિકાને?
બધા રોડ રસ્તાના ટેક્સ, વેરો, પાણી, કોઈ સુવિધા અહીં મળતી નથી. નથી ગટરની સમસ્યા છે, કચરાની સમસ્યા છે, રોડની સમસ્યા છે, પણ કોઈ નગરપાલિકાના સભ્ય કે પ્રમુખ કે ઉપપ્રમુખ કે કોઈ અહીંયા જવાબદારી લેવા આવતા નથી.
નગરપાલિકાની ચૂંટણી વખતે મત લેવા આવ્યા હતા ત્યારે શું વાતો કરતા હતા કઈ સમાજ?
નગરપાલિકાની ચૂંટણી વખતે મોટા મોટા વાયદા કરીને સભ્યો જતા રહે છે, પણ આમાં કોઈ સભ્યનું કે પબ્લિકનું કોઈ સાંભળવા તૈયાર રહેતું નથી અને આવા રસ્તાની હાલતથી પબ્લિકને બહુ મોટી પરેશાની છે.